બધાને નમસ્તે. આજની પ્રસ્તુતિ જલ મહાભૂત પર છે. જલ મહાભૂતનું બંધારણ રસતન્માત્રા, સૂક્ષ્મ અંશ રસ, જ્ઞાનેન્દ્રિય જીભ, જ્ઞાનેન્દ્રિયનો ગુણ આશ્વાસન અને શરીરનો અવયવ ઉત્સર્જન તંત્ર રહેશે. બધાની એકાગ્રતા વધારવા માટે ત્રણ વાર શ્વાસ લેવો છે. બધાની એકાગ્રતા, આંખ બંધ કરીને શ્વાસ આંખ ખોલી આપજો. પેશાબ સંબંધિત દરેક વ્યાધિઓ, જેમ કે પેશાબમાં વારંવાર રસી થવા, પેશાબમાં બળતરા થવી, પ્રોસ્ટેટની ફરિયાદ, પેશાબની નળીમાં સોજો આવવો, પથરી કે જીભમાં ચાંદા પડવા, આ બધી જ વ્યાધિઓના પરિસ્થિતિમાં જો જે દવાઓ શરૂ છે એ દવાઓ શરૂ રાખતા આશ્વાસનનો ગુણ જો વધારી દેવામાં આવે તો પરિસ્થિતિ એ બને કે એ વ્યાધિમાંથી ઝડપથી બહાર આવી શકે છે. આશ્વાસન ગુણનો અર્થ એ થાય છે કે સહાયતા, સપોર્ટ જેને આપણે કહીએ. જે એટમોસ્ફિયરમાં છીએ ત્યાં આપણને જો સહાયતા મળી રહી છે, સપોર્ટ મળી રહી છે, તો પરિસ્થિતિ એ બનશે કે આશ્વાસનનો ગુણ યોગ્ય રીતે કાર્ય કરશે. જેમ કે ઉદાહરણથી વિચારીએ તો કોઈને સવારે પાંચ વાગે બસમાં જવું છે અને પરિસ્થિતિ એ બને છે કે થોડું મોડો પડે છે વ્યક્તિ, અને રિઝર્વેશન સવારે પાંચની અમરેલી ગામથી ધારો કે એને અમદાવાદ ગામ સુધી જવું છે, તો પરિસ્થિતિ એ બનશે કે જો એમના પરિવારના સભ્યો અથવા એના મિત્ર વર્તુળમાં કોઈ વ્યક્તિ એને બસ સ્ટેન્ડ સુધી મૂકી આવે છે તો સ્થિતિ એ બનશે કે એને સપોર્ટ છે, એને આશ્વાસન સારું છે. પણ ધારો કે એને પરિસ્થિતિ એવી બને કે એને કોઈ મૂકવા વાળી વ્યક્તિ નથી, એને ક્યાં તો રિક્ષા અથવા તો ચાલીને જવાનું છે, અને જો સમયસર વહેલી સવારે રિક્ષા ન મળે તો કદાચ એ મોડું પડવાની શક્યતા છે. તો દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન એને સતત એકનો એક વિચાર આવે કે હું કાલે બસમાં નહીં પહોંચી શકું, તો તો એ આશ્વાસન વગરની પરિસ્થિતિ ગણાય. એટલે જે ઇન્ટરનલ અને એક્સટર્નલ સપોર્ટ છે એ સપોર્ટની પરિસ્થિતિ, સહાયતાની સ્થિતિ, અથવા તો એમ પણ કહી શકાય કે વિરોધાભાસ વગરની જે પરિસ્થિતિ છે એ આશ્વાસનના ગુણ સાથે જોડાયેલી છે. બીજી પરિસ્થિતિ એ છે કે પોતાના વાતાવરણમાં પોતાને દરેક પ્રકારનો સપોર્ટ, સહકાર છે, પણ પરિસ્થિતિ એ બને છે કે પોતાની જે વાતની રજૂઆત છે અથવા તો પોતાના વિચારોની જે વૃત્તિ છે એ પરિસ્થિતિમાં એ વ્યક્તિની જે વાતની રજૂઆત હોય એમાં સતત અન્ય વ્યક્તિને આશ્વાસન આપતા રહેવાની સ્થિતિ બનતી હોય છે. જેમ કે કોઈ વિદ્યાર્થી છે અને એની સાથે વાત કરે છે તો એમ કહેવાય કે એનું પ્રિપેરેશન ખૂબ સારું નથી, છતાંય વ્યક્તિ એને એમ જાણ કરે છે કે બેટા તારે તો બહુ સારા માર્ક આવી જવાના છો, તને તો સરસમાં સરસ પરિણામ આવશે. બેકગ્રાઉન્ડમાં એને પોતાને સમજાતું હોય કે હું આ ખોટી વાત કરું છું અથવા તો આ વાતની કદાચ અસત્યતા છે, પણ પરિસ્થિતિ એ બને કે સામેવાળા વ્યક્તિને ઇન્ટરનલ પોઝિટિવ રહે એ માટે ખોટું માર્ગદર્શન આપવું અથવા તો ખોટું આશ્વાસન આપવાની જે પરિસ્થિતિ બને તો એ વ્યક્તિત્વની પરિસ્થિતિ એ બને કે પોતાના શરીરમાં આશ્વાસનનો ગુણ એક હદથી વધારે જો ઘટે તો એને યુરિન સંબંધિત દરેક વ્યાધિઓ થવાની શક્યતા રહે છે. ઔષધ દ્રવ્ય અથવા તો મેડિસિનની સાથે મુખ્ય કાળજી તરીકે આશ્વાસનનો ગુણ સ્થાપિત રાખવા માટે આ રીતે કાળજી કરી શકાય. જે વાતની રજૂઆત કરીએ છીએ એમાં સ્પષ્ટ મત ન આપો, રજૂઆતથી મત આપો. જેમ કે કોઈ વ્યક્તિ પૂછે છે કે મારે મીઠાઈ ખરીદવી છે તો ક્યાંથી જાઉં, તો પરિસ્થિતિ એ બને કે આપણે એમ કહીએ ને ભાઈ તમે આ દુકાનેથી જ લેજો, તમને ત્યાં જ સારામાં સારી મીઠાઈ મળશે, તો એ સ્પષ્ટ મત ગણાશે. પણ ધારો કે આપણે રજૂઆત એમ કરીએ છીએ કે આ વિસ્તારમાં આ બે અથવા તો ત્રણ દુકાનો ખૂબ પ્રતિષ્ઠિત છે, હું મોટા ભાગે અહીંયા આ દુકાનેથી લેવાનો આગ્રહ રાખું છું, તો આપણી રજૂઆત ગણાશે. ધારો કે પરિસ્થિતિ એ બની કે આપણે જે મત આપ્યો છે એ મત એમને ન અનુકૂળ આવ્યો અથવા તો એમને અનુકૂળતા નથી થઈ અને એ ત્યાંથી એમને નબળો અનુભવ થયો છે, તો પરિસ્થિતિ એ બને કે એ વ્યક્તિ બ્લેમ કરી શકે અથવા તો આપણને ન ગમે એવી વાતની પ્રતિક્રિયા આપી શકે. તો એ વખતે જે આપણને ઇન્ટરનલ કેમિકલ રિએક્શન બોડીમાં થતા હોય એ પરિસ્થિતિમાં આશ્વાસનનો ગુણ ઘટશે. એટલે વાતનો સારાંશ એ છે કે જે વાતની રજૂઆત કરીએ છીએ એ રજૂઆતથી મત આપવાનો, સ્પષ્ટ મત નથી આપવાનો. જેમ કે કોઈ વ્યક્તિ એમ પૂછવામાં આવે છે કે મારે અમરેલીથી અમદાવાદ જવું છે તો ક્યારે જાવ, તો એમને એમ કહે કે ભાઈ પાંચની સવારની બસમાં જાઓ, એ તમને અગિયાર નહીં થાય ને ત્યાં પહોંચાડી દેશે. એ વાતની રજૂઆત સાચી છે, પણ પરિસ્થિતિને આ રીતે રજૂ કરીએ કે તમારે જો વહેલું પહોંચી જવું હોય અગિયાર વાગ્યા સુધીમાં તો સૌથી સારી બસ સવારે પાંચ વાગ્યાની છે, તમે અગિયાર થશે ને ત્યાં તમે અમદાવાદમાં પહોંચી જશો. દિવસ દરમિયાન તમારું કાર્ય કરી લેજો અને સાંજે તમને પરત પાછી બસ મળી જતી હોય છે. પણ જો ડાયરેક્ટલી આપણે એમ કહીએ છીએ કે નહીં તમે પાંચમાં જ જજો, તમારે તો પાંચની બસ જ અનુકૂળ આવે, તમે એમ જ કરજો, અને બનવા જોગ પરિસ્થિતિ એ બને કે એ વ્યક્તિ ત્યાં ન પહોંચી શકે પાંચની બસમાં અને એની બસ ચૂકાઈ જાય અને એ દિવસે એનું કાર્ય અટકી જાય છે. એટલે કહેશે કે જો આ ભાઈએ મને કેમ કીધું ને તું પાંચમાં જાજે, પણ હું સવારે ઉઠી જ નથી શકતો, હું કઈ રીતે પહોંચી શકું? તો એ જે ન ગમતી પ્રતિક્રિયા આવે અને એ પ્રતિક્રિયાઓને બોડી જો હેન્ડલ ન કરી શકે તો પરિસ્થિતિ એ બને કે આશ્વાસનનો ગુણ ઘટશે અને જે બેકગ્રાઉન્ડમાં જે લાગણી અને વિચારોનો સંઘર્ષ થાય એના આધારે આશ્વાસનના જે કેમિકલ રિએક્શન છે એ યુરિન સંબંધિત વ્યાધિ કરવાની અથવા તો જીભમાં ચાંદા અથવા તો જીભની ગુહાઓ સાથે જોડાયેલી વ્યાધિઓ કરી શકવાની પૂરી શક્યતા છે. એટલે આખી વાતની જે રજૂઆત છે એ રજૂઆતમાં આપણે કાળજી એ જ લેવાની કે પ્રેઝન્ટેશન આપવું, ડાયરેક્ટલી કન્ફર્મેટિવ ઓપિનિયન ન આપવો. જે કંઈ પરિસ્થિતિ છે એને સીધી રીતે સ્પષ્ટતા સાથે વાતની રજૂઆત જરૂર હોય ત્યાં કરવી પડશે. જે કન્ફર્મેશન છે, ધારો કે પોતાના જ ઘરે પ્રસંગ છે તો એને કેવું જ પડે કે ભાઈ તું આ દુકાને જ જજે અને આ જ મીઠાઈ એટલા ગ્રામ લઈ આવજે.
પોતાની સાથે બહારગામ જવું છે તો આપણે નક્કી કરવું જ પડશે, સ્પષ્ટ મત આપવો પડશે કે ના, આપણે પાંચની જ બસમાં સવારે જશું અને અગિયાર વાગ્યા સુધીમાં આપણે અમદાવાદમાં પહોંચી જવું છે. પણ જ્યાં પરિણામની અસર પોતાના ઉપર નથી આવતી ત્યાં રજૂઆત આપવો વધારે હિતાવહ છે. બધા જ ગુણો છે ચાર્જિંગ સિસ્ટમ હોય છે. જેમ કે આશ્વાસન ગુણ છે તો એ ચાર્જ છે, એ મેક્સિમમ ચાર્જ છે અને કદાચ કોઈને પોઝિટિવ કે નેગેટિવ આશ્વાસન આપીએ, કદાચ જે પરિસ્થિતિનું પરિણામ આપણા હાથમાં નથી એમાં પણ કદાચ એમને આશ્વાસન આપીએ છીએ તો ચાલે, પણ પોતાની સિસ્ટમમાં જો ચાર્જિંગ નથી આશ્વાસનના ગુણની પરિસ્થિતિ, પોતે જ અસહાયતા અનુભવે છે અંદરથી, અને બીજા વ્યક્તિને જો આપણે આશ્વાસન આપીએ અને એ પરિસ્થિતિનું પરિણામ અનિશ્ચિત છે, આપણા હાથમાં નથી અથવા તો આપણે બદલી શકીએ એવી પરિસ્થિતિમાં નથી, ત્યાં જો આશ્વાસનથી વાત રજૂ થાય છે તો એ યુરિન સંબંધિત વ્યાધિઓ અથવા તો જીભ સંબંધિત વ્યાધિઓ થવાની પૂરી શક્યતા છે. એ સમયે પ્રાર્થનાનો ભાવ રજૂ કરવો હિતાવહ છે. જેમ કે કોઈ બીમાર છે અને એને તાવ આવે છે, આપણે એમ કહીએ કે દવા લ્યો, હમણાં સાંજે સારું જ થઈ જશે તમને, પણ પોતાના શરીરમાં કોઈને કોઈ પીડા છે, કોઈને કોઈ બીમારી છે અને એ વ્યક્તિને આપણે ખોટું આશ્વાસન આપીએ જે આપણા હાથમાં નથી, છતાં એમ કહીએ છીએ તમને સારું થઈ જ જશે, તો એ આશ્વાસન ત્યાં યોગ્ય નથી. ત્યાં પ્રાર્થનાથી ભાવ રજૂ કરીએ કે આપણે બધા પ્રાર્થના કરીએ કે ઝડપથી એને સાજા થઈ જાય. એ જે ભાવની રજૂઆત છે, એ જે શબ્દોની રજૂઆત છે, એ રજૂઆતમાં ધ્યાન જો આપી દઈએ તો આશ્વાસનનો ગુણ પોતાનો ડિસ્ચાર્જ ન થાય, પોતાનો ગુણ આશ્વાસનનો સ્થાપિત રહે, એ માટેની કાળજી કરવી હિતાવહ છે. યુરિન સંબંધિત વ્યાધિઓમાં અન્ય કાળજી તરીકે પગની જે પિંડીનો ભાગ છે એને દસથી બાર મિનિટ માટે એક પગને દબાવી આપવામાં આવે કોઈ વ્યક્તિની સહાયતાથી, તો પણ જે પેશાબની કોથળીમાં બાકી રહેલો યુરિન આશ્વાસનના ગુણના અભાવના કારણે જે પરિસ્થિતિ બનતી હોય છે એ ઓટોમોડમાં યુરિન બહાર નીકળી જતું હોય છે. એટલે જે વ્યક્તિઓ આશ્વાસન વગરની પરિસ્થિતિમાં રહ્યું હોય એમની માંસપેશીઓમાં સંકોચ અને વિકાસનો ક્રમ અનિયમિત થઈ ગયો હોય અને અનિયમિતતાના કારણે એમનું યુરિનનું જે રિટેન્શન થઈ ગયું હોય, પેશાબ બરાબર રીતે બહાર ન નીકળ્યો હોય અને એ જે ફેરફારો થયા છે અને એના બોડીમાં ફાઇટ અને ફ્લાઇટના ડર, નારાજગી અને ગુસ્સાના રિએક્શન્સ જે ઊભા થયા છે એના કારણે આશ્વાસન ડિસ્ચાર્જ થયું છે, આશ્વાસનનો ગુણ સ્થાપિત નથી, તો એ પરિસ્થિતિમાં એની પગની પિંડીનો ભાગ જો દબાવી આપવામાં આવે છે તો એના શ્વાસના લયની પરિસ્થિતિ નિયમિત થાય, યુરિન મોટા ભાગનું બધું બહાર નીકળી જતું હોય છે અને એનામાં આશ્વાસનનો ગુણ સ્થાપિત થવા માટે એકાગ્રતાથી આગળ વધતી હોય છે પરિસ્થિતિ. અન્ય કાળજી તરીકે જો યુરિન સંબંધિત વ્યાધિઓમાં ગરમીનો ભાગ છે તો આ રીતે કાળજી કરી શકાય. સાંજે બેથી છના ગાળામાં અથવા જરૂર મુજબ દર એક કે બે કલાકે મોંની જે ગુહા છે, જેને બકલ કેવિટી કહેવામાં આવે છે, એ મુખની ગુહામાં સાદું પાણી એ મોંમાં ભરી રાખવું. સાદું પાણી એટલે આપણા ગોળાનું પાણી, એને મોંમાં ભરી રાખવું છે. જેટલા સમય સુધી દસ સેકન્ડ પંદર સેકન્ડ જેટલો સમય ભરી રાખી શકાય એટલો સમય ભરી દેવું છે અને પછી જે હીટ બહાર નીકળી જાય છે બોડીમાંથી, એ ગરમી શરીરમાંથી ઓછી કરવા માટેનું મહત્વની એક કાળજી ગણી શકાય છે. આ પ્રકારે જો કાળજીથી આશ્વાસનનો ગુણ સ્થાપિત રહે તો ઓછામાં ઓછી દવા સાથે ઝડપથી રિકવરી આવી જતી હોય છે. જલ મહાભૂત માટે પેશાબ સંબંધિત અને જીભ સંબંધિત દરેક વ્યાધિઓમાં મુખ્ય કાળજી તરીકે આ રીતે વિચારી શકાય.
સ્પષ્ટ મત ન આપવો, રજૂઆતથી મત આપવો. બિનજરૂરી આશ્વાસન ન આપવું. પ્રાર્થનાથી વાતની રજૂઆત કરવી, જ્યાં પરિણામ આપણા હાથમાં નથી ત્યાં. પગની પિંડીનો ભાગ દબાવવો અન્ય વ્યક્તિની સહાયતાથી ને મોંમાં પાણી ભરી રાખવું સાંજે બે થી છ ના સમયમાં અથવા દર એક કે બે કલાકે. જેટલો સમય મોંમાં પાણી ભરી રાખી શકાય પછી બહાર કાઢી દેવું છે, એટલે જે શરીરની ગરમી છે બધી બહાર નીકળી જતી હોય છે. આપણે બધા એકબીજાની સહાયતાથી વિરોધાભાસ વગર એકબીજા સાથે કાર્યનો ભાવ રાખી શકીએ અને આપણા બધામાં આશ્વાસનનો ગુણ સ્થાપિત રહે એ જ પ્રાર્થના સાથે આ બધાને નમસ્તે.